ખેતી બચાવ સત્યાગ્રહ આંદોલન પહેલા પૂર્વ નેતા વિપક્ષ આક્રમક મૂડમાં. અમરેલી જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે પૂર્વ નેતા વિપક્ષ પરેશભાઈ ધાનાણી આક્રમક અંદાજમાં જોવા મળ્યા. નેતા વિપક્ષે સત્યાગ્રહ મામલે તંત્ર સામે લડી લેવાના મૂડમાં પરેશભાઈ ધાનાણી. ખેતી બચાવો સત્યાગ્રહ માટે કલેક્ટરથી લઈને જિલ્લા પોલીસ વડાને લેખિતમાં આંદોલનની માંગ થશે. જો પરવાનગી મળે તોય ને જેલમાં ધકેલી દે તો પણ ખેતી બચાવો સત્યાગ્રહ આંદોલન ચાલુ રહેવાના છે. ખેતી અને ખેડૂતો માટે કોંગ્રેસ આક્રમક અંદાજમાં આવી.
રાજકારણ માટે નહીં, પણ જેનું અન્ન આપણા પેટમાં જાય છે એવો જગતનો તાત, એની નાત નથી, એની જાત નથી, એની ભાત નથી. અઢારેય વર્ણ ખેતી હારે સંકળાયેલા છે, ખેત મજદૂરી સાથે જોડાયેલા છે. અને આવા લોકો જો જીવશે નહીં ને તો આવતા દિવસોમાં ભારે મોટી કઠણાઈ અમરેલીમાં થાય. એટલે કઠણાઈમાંથી અમરેલીને બચાવવા, સૌરાષ્ટ્રને બચાવવા અમરેલી જિલ્લો એનું એન્જિન બને એવી આપ સૌને વિનંતી. પહેલી વાત, બેનર એક હરખી થીમ, એક હરખા મુદ્દા, તારીખ સમય જે નક્કી કરી છે એ મુજબ કાલ બે ઇંચ છપાવી દીધા, એટલે બેનર પણ અહીંયાથી તાલુકા કોંગ્રેસ સમિતિને આપવામાં. ત્રીજી વ્યવસ્થાની જરૂર છે મંજૂરી. તો અહીંયા ગોરદાદા માનની નરેશભાઈ નરેશભાઈ અધેરિયું ઊભા છે. આખા જિલ્લા કક્ષાએથી મંજૂરી માટે જિલ્લા કોંગ્રેસ સમિતિ વતી માનની જિલ્લા કલેક્ટર શ્રી અને જિલ્લા પોલીસ વડાને આપણી અહીંથી અરજી થઈ જવાની છે અને એની નકલ પાંચે પાંચ પ્રાંતને મોકલી દે, એટલે અહીંયાથી જિલ્લા કક્ષાએ આપણા આખા કાર્યક્રમની મંજૂરીની કાર્યવાહી થવાની છે. જેલમાં પૂરી દે તોય આપણો ખેતી બચાવો સત્યાગ્રહનો કાર્યક્રમ ચાલુ રહેવાનો છે. ફરીવાર કહું છું, જિલ્લા કોંગ્રેસ સમિતિએ જિલ્લા કલેક્ટર શ્રી, જિલ્લા પોલીસ વડાને મંજૂરી માટે થઈને આજે અરજી કરવાના છે, પ્રાંતને નકલ મોકલવાના છે. તાલુકા કક્ષાએથી ખાલી તમારે મામલતદાર કચેરીએ કોર્ડિનેશન કરવાનું છે. સરકાર દ્વારા મંજૂરી મળે તોય અને મંજૂરી ન મળે તો ખેતી બચાવો સત્યાગ્રહનો કાર્યક્રમ ચાલુ રાખવાનો છે.
પરેશભાઈ બોલે છે એ શું?
ખેડૂતોને જ્યાં સુધી દેવા માફ ન થાય. પડકાર કર્યો, કાંઈ ઘટે તો કહેજો. આ લગ્નનું નોતરું નથી, આપણે જાહેર જીવનમાં એક રાજકીય સામાજિક સંગઠન તરીકે પ્રજાને જોડવા અને પ્રજાને જોડવામાં અમરેલી કુકાવાવ વડિયાની અંદર હું મારા સંદીપભાઈ બેઠા છે, રવજીભાઈ હારે વાત થઈ છે, મનીષભાઈને પણ સંદેશો મોકલ્યો છે અને બધાય બે ત્રણેય યુનિટના આગેવાનો હારે ચર્ચા કરી અને જે વ્યવસ્થા સત્યમ કરવાની થાય એ વ્યવસ્થામાં હું તમારી ભેગો ઊભો છું. આપણે જિલ્લા સમિતિને કહેવાની જરૂર નથી. આ પહેલી વાત. બીજી ચોખવટ નથી કરતો, પણ પૂરી તાકાતથી આપણે આ કાર્યક્રમો કરવાના. બીજી વાત, બાર હજાર પત્રિકાઓ છપાઈ, જે વોટ્સએપમાં તમને પત્રિકા મોકલી, આપણા બાર મુદ્દાની મુખ્ય માગણીઓ અને આપણા આખા જિલ્લાનો કાર્યક્રમ, એ જ પત્રિકા છપાઈ. આપણા ધરણાનો જે કાર્યક્રમ હોય એ ધરણાના કાર્યક્રમની જગ્યાએ એક એક હજાર પત્રિકાઓ બજારની અંદર જે પસાર થતા મુખ્ય લોકો છે, આગેવાનો છે, જ્યાંથી આખા તાલુકામાં આપણો સંદેશો છે, એના માટે થઈને ટોકન પત્રિકાઓ છે. બાકી વોટ્સએપ પત્રિકાઓ તો આપણી ઓલરેડી આવી ગઈ. એટલે.